કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો, જેથી બધી માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા મળે. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 5/8/2025 મંગળવાર. તો વિડીયોમાં બન્યા રહેજો. મોરબી 1801 રૂપિયાથી 2501 રૂપિયા. રાજકોટ 1802 રૂપિયાથી 2520 રૂપિયા. સાવરકુંડલા 2131 રૂપિયાથી 2711 રૂપિયા. અમરેલી 2055 રૂપિયાથી 2700 રૂપિયા. જોઈએ આગળ. જામજોધપુર 2050 રૂપિયાથી 2632 રૂપિયા. વિસાવદર 2111 રૂપિયાથી 2620 રૂપિયા. મેંદરડા 2150 રૂપિયાથી 2721 રૂપિયા. હળવદ 2020 રૂપિયાથી 2800 રૂપિયા. બોટાદ 2050 રૂપિયાથી 2550 રૂપિયા. ભાવનગર 2153 રૂપિયાથી 2750 રૂપિયા. જામનગર 1805 રૂપિયાથી 2650 રૂપિયા. કાલાવડ 2062 રૂપિયાથી 2711 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો, બધા માર્કેટના ભાવ જાણવા વિડીયોમાં અંત સુધી. જુનાગઢ 1901 રૂપિયાથી 2645 રૂપિયા. બાબરા 1950 રૂપિયાથી 2600 રૂપિયા. મહુવા 1905 રૂપિયાથી 2625 રૂપિયા. જસદણ 1921 રૂપિયાથી 2755 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.